દારૂની હેરાફેરી માટે બુટલેગરો અલગ અલગ તરકીબ અજમાવી રહ્યા છે, ત્યારે Navsari એલસીબી પોલીસ પણ બુટલેગરોના આ દારૂ ઘુસાડવાના મનસૂબા પર પાણી ફેરવી રહી છે અને વધુ એકવાર ગણદેવીના ખખવાડા નજીકથી કેસવાનમાંથી પાંચ પોઈન્ટ ચોસઠ લાખના દારૂ સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. Navsari એલસીબી પોલીસને બાતમી મળી હતી કે એક કેસવાનમાં દારૂનો જથ્થો ભરીને ગણદેવી Navsari થઈ સુરત તરફ જઈ રહ્યો છે. જે બાતમીના આધારે Navsari એલસીબી પોલીસે ગણદેવીથી Navsari રોડ પર ખખવાડા ગામ હિંગળાજ માતાના મંદિર નજીક વોચ ગોઠવી હતી. એ સમયે બાતમીવાળી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા લખેલ કેસવાન નંબર જીજે પંદર એએક્સ બેતાલીસ એકવીસ આવતા તેને રોકી તેમાં તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી તેમજ વોડકાની કુલ ઓગણીસો વીસ નંગ બોટલો, જેની કિંમત પાંચ લાખ ચોપન હજાર ચારસો મળી આવ્યો હતો. આ સાથે દારૂની હેરાફેરી કરનાર દમણ મોટી વાકડ સુરા ફળિયુના વિરલકુમાર રમેશભાઈ પટેલ અને તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નવી ઘાટ ગામના ઉપલુ ફળિયાના પાર્થ જયદીપભાઈ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. તો દારૂનો જથ્થો ભરી આપનાર મોટી વાકડ દમણના બદ્રેશ અરવિંદભાઈ પટેલને વોન્ટેડ જાહેર કરી ગણદેવી પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો. Report, N T C News, Navsari.